તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ભાઈબંધની રૂમ ફેરવી છે. આ રૂમ છે. રાકેશભાઈ, તમે શું કહેવા માંગો છો? પ્રતિકભાઈ, રૂમ ખાલી કરો છો ને? હું છે માસી?
મજા છે, તારે કેમ છે?
આવ આનંદ મંગલ. ને આમ જો, આ બધા ઉતારવા માંડ્યા છે સામાન.
આમાં મેન વસ્તુ છે.
શું છે? હારું હાલો મિત્રો, તો આપણે મળીએ ઘડી કરે.
A few moments later.
તો ફાઇનલ મિત્રો, કોઈ ગાળ ન બોલતા. આમ જો, આ બધા આ બધા છોકરાઓ કેવા સીધા છે, તમે જો. જો દવા પ્રતિકભાઈ પોતે. શું છે સુનિલભાઈ, શું કે મજામાં?
મજા મજા.
આમ જો, મારે ધવલ બાપુ પોતે હું ડાયલોગ ના માસ્ટર. બધા કામઠા માણસ છે. હાલો મળીએ ઘડી કરે.
A few moments later.
Final મિત્રો, આ બધા તૈયાર થઈ ગયા. તમે જો, ડોલ બોલ લઈને કાંઈ ઘટે નહીં. આમ જો, ઉડે તો જાઓ. હાલો મળીએ ઘડી કરે.
A few moments later.
જો મિત્રો, સેલ્ફી લઈ સુનિલભાઈ.
આ એક લે, આ એક લે, હાલ.
હાલ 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 હાલ, ઉપાડ ઉપાડો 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 ઉપાડો.
તારો આ તારી પાણીનો બાટલો લે લે.
A few moments later.
તો જો ભાઈ, સામાન ફરી ગયો છે અત્યારે મારો ધવલ બાપુ.
કોઈ ઓછો કાઢીને આવે તો અમે છીએ.
હા જો, પાંચમી શેરીએ જ આવે છે ને કાંઈક નાના મોટી બાકાજી બોલે છે. આમ જો, અમારે જય બાપુ, કેવી મજા આવે છે?
Good morning.
Good morning બપોરે. વાંધો નહીં, હાલો મિત્રો, તો મળીએ ઘડી કરીને.
એ ઉભો રે, ઉભો રે, એ ઉભો રે. Hi guys.
દબાઈ દબાઈને બેસી જાય
તું મારી દુનિયા ને તું જ મારો પ્યાર.
છે ચાર જણા.
चार सवारी हम देखने जा रहे हैं।
પાતળું લબડો જોવા જ આવી છે.
मेरे को दिखा, मेरे को दिखा.
આમ જો.
હા, એ લે, એ લે.
મેં હું રહ્યો. ના ના, ઉપર
प्रेम गोस्वामी, मैं हूँ सुनील गोस्वामी, यह है शिवम और यह है रवि भालिया।
નહીં નહીં, સુનિલ ટોપે, સુનિલ ટોપે.
हम चारों लोग जा रहे हैं।
રિયાન પોતે હો ઉડે તો જા. હાલો મિત્રો, ત્યાં શેરીમાં ભેગા થઈ ગયા, થોડી ઘણી મેટર.
A few moments later.
મિત્રો, જોઈ શકો છો, બાકાજી બોલે છે. અને તો મામાની ગાડી આવી ગઈ છે અહીંયા. હાલો મળીએ ઘડી કરીને આપણે.
A few moments later.
Guys,
Hello આનંદ મંગલ હવે જાય છે ફોટા પાડવા. હા તો
ફોલો કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
સુરતના નબીરાઓ, સુરતના નબીરાઓ, સુરતના.
A few moments later.
મિલકત થી મોંઘા મેં ભાઈ બંધ કમાયા. હો દીપ યુવરાજ કે તું દિલ નો દરિયો.
બોલ બાકાજી કેવો, બોલ બાકાજી કે યે બાકાજી કે બોલ્યો, બોલ બાકાજી કે બોલ. મજા રેયાન તે
તો શાંતિ
જય બાબુ પોતે હો ને ધવલ ધવલ ગોદા.
A few moments later.
Finally મિત્રો, અમે નેરવાળા રોડે આવી ગયા છીએ અને અમે જાય છે મેલડીમાં અહીંયા દર્શન કરવા, કારણ કે અમારી ટેવ છે ભાઈ, અમે ફોટા પાડવા જાવી ને એટલે મેલડીમાંના વહેલા દર્શન કરવા પડે, પછી જ અમે જાવી છીએ. બરોબર છે, બરોબર છે.
A few moments later.
તો મિત્રો, અત્યારે અમે મેલડીમાના મંદિરે આવી ગયા છે. તમે જોવો તો નેરવાળા મેલડીમાનું મંદિર અને આપણા મિત્રો આવે છે આપણે ફોટા પાડવા. તો હવે આપણે તો મિત્રો, હવે અમે ગમે એમ કરી
ઓ જણનારી નું ધાવણ લાજે.
બેસી ગયા છીએ ભાઈ.
A few moments later.
મિત્રો, જો આમ જો ફૂલ બાકાજી બોલાવો,
છૂટા કરે આમ ફરે બજારે, માહોલ કરતા મોર ડે બાય ડે.
ફૂલ બાકાજી કે બોલે તો જાઓ, જઈલા ઉડે તો જા, જો
ઓલ બાકાજી કી, ઓલ બાકાજી કી.
ઉડે તો જાઓ ને બાવળિયામાં ગાજો.
ઉડેલો રા માથે બાબા દે આમાં ઘા હો.
ફૂલ બાકાજી કે કાંઈ ઘટે જ નહીં. અત્યારે આવી સારા લોકેશન ઉપર ફોટા પાડવા. જા અહીંયા કોકનો એ લગ્નમાં પોગી જાવી. હેલો,
A few moments later.
તો અત્યારે લોકેશન એ લોકેશન તો કઈ હતું નહીં, હવે કંઈક બીજા લોકેશન જ આવી છીએ.
અને ગાઈસ, અમે ક્યાં જઈએ ખબર? શમશાનમાં જઈએ છીએ.
જય શ્રી મહાકાલ કરે ભૂતને જોવા જો
ભૂતને જવા, ભૂતને જો ભૂત
ભૂત ભૂત
ભૂત ભૂત
ભૂત ભૂત.
ભૂત.
લોગા વાળું ભૂત હો, ગાડી ઉપર એ ભૂત લખાવેલું છે. તો મિત્રો જેમ બને એમ વિડીયો જોતા રહેજો આપડા હો. એટલે હું છે હમણાં થોડાક દિવસથી વિડીયો આપણો આવ્યો નથી, એટલે તમે બધા મૂંઝાતા નહીં હો. આપણો વિડીયો હવેથી આવતો રહે, કારણ કે આપણી પાસે સુરતમાં આવ્યા ને પછીનો ટાઈમ નથી થોડો ઘણો.
આવો
હું રવિવાર સિવાય આપણી પાસે કઈ ટાઈમ હોય નહીં.
કેમ કે હીરા ગાવાના હોય.
હા એ સારું. હલો મિત્રો, તો આપણે મળીએ. તમે જેમ બને એમ વિડીયો જોતા રહેજો.
A few moments later.
ફોટા પાડી બીજું હું. હા.
કોઈ ઓછો કાઢીને આવે તો અમે છીએ ગેંગસ્ટર.
વરાજાની ગાડીઓ કાંઈ ઘટે નહીં હો, ફૂલ બાકાજી કે જો. સુરતના નબીરાઓ બધા આવતા, સુરતના નબીરાઓ છે.
ચા પાણી પીજો દોસ્તો. હેલો દોસ્તો.
તો મિત્રો આપણે આદમી જો બધા બોલ બાકાજી કે બોલ, સુરતમાં બોલ બાકાજી કે બોલ બાકાજી કે.
મોટામાં આવો પેલો.